નમસ્તે, મારું નામ છે ડોક્ટર નમ્રતા દવે. હું વિક્રમ એ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટરમાં પ્રોગ્રામ ઓફિસર સાયન્ટિસ્ટ સી તરીકે કામ કરું છું અને આજે વાહ પ્રોજેક્ટ છે એની કોઓર્ડિનેટર છું. આ અમારું પિસ્તાલીસમું વાહ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમે સેટઅપ કર્યું છે. આની પાછળનો હેતુ છે કે છોકરાઓમાં વૈજ્ઞાનિક અભિગમ જાગે અને અનુભવલક્ષી શિક્ષણથી એ લોકો વિજ્ઞાન અને ગણિતના સિદ્ધાંતોને સમજી શકે અને વિજ્ઞાન અને ગણિતના ક્ષેત્રમાં આગળ વધે, એ અમારી એ અમારી ધારણા છે. અને અ, આજે અમારી લેબ છે એ નેશનલ એજ્યુકેશન પોલિસી ટ્વેન્ટી ટ્વેન્ટીના ઉપર આધારિત છે, જેમાં અમે સ્ટેમ લર્નિંગ, સ્ટેમ જેને સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, એ લર્નિંગ ઉપર આધારિત છે, જેનાથી છોકરાઓ સ્ટેમના કોન્સેપ્ટ છે, સાયન્સ અને મેથેમેટિક્સના કોન્સેપ્ટ ધોરણ છ થી ધોરણ દસમાં જે આવે છે એને શીખી શકે છે અને સમજી શકે છે. આ લેબમાં અમે જુદા જુદા મોડલ્સ, જેમ કે હ્યુમન ટોર્સો છે, ટેલિસ્કોપ છે, ડ્રોન છે, માઇક્રોસ્કોપ છે, મેથેમેટિક્સના ઘણા બધા ટીચિંગ લર્નિંગ મટીરિયલ છે, સ્કેલેટલ સિસ્ટમ છે, સ્પેસિમેન્સ છે, એવા ઘણા બધા મટીરિયલ અમે આપ્યા છે, જેનાથી છોકરાઓ એને જાતે પકડીને સમજી શકે છે અને જે પણ સિદ્ધાંતો છે એને અ, ગોખવા કરતા એની ઉપર અ, એને સમજી શકે છે.
જય મહારાજ. શ્રી સંતરામ મંદિર એટલે સેવાનું પ્રતીક અને જનસેવા એ જ પ્રભુ સેવા, જેનો માનવ મંત્ર છે. સંતરામ મંદિર દ્વારા ઔષધિની સાથે, મેડિકલની સાથે શૈક્ષણિકની સેવાઓ પણ આપવામાં આવે છે અને એમાં જ આજે એક પગલું આગળ વધી રહ્યા છે, એટલે કે અદ્યતન પ્રયોગશાળા શરૂ કરી રહ્યા છે. વાહ કોમ્યુનિકેશન અમદાવાદ અને ડોક્ટર વિક્રમ સારાભાઈ, આ બંને ભેગા થઈ, એમની જે ઇન્સ્ટિટ્યૂટ છે એ બંને ભેગા થઈ અને અહીંયા એક સરસ અદ્યતન પ્રયોગશાળા કરી આપવામાં આવેલી છે. પરમ પૂજનીય મહંત શ્રી રામદાસજી મહારાજ નો એક ધ્યેય કે સર્વે ભવંતુ સુખીનઃ. નિર્ગુણદાસજી મહારાજ કાયમ કહે કે આપણે જે કંઈ કરીએ છીએ એ બધા જ માટે છે, સમાજના બધા જ લોકો એનો ઉપયોગ કરી શકે. એમ આજે મહારાજશ્રીએ કહ્યું કે આ પ્રયોગશાળા એ નગર નડિયાદના બાળકો માટે છે. નડિયાદની તમામ શાળાઓને હું અપીલ કરું છું કે જ્યાં જ્યાં પણ પ્રયોગશાળા નથી અથવા તો આવા અદ્યતન સાધનો નથી, તે બાળકોને અહીંયા લાવી શકે છે અને અહીંયા એમના બાળકોને પ્રયોગો કરાવી શકે છે. એના માટે વિનામૂલ્યે પૂજ્ય મહારાજશ્રીએ સેવાઓ પ્રાપ્ત થાય એવી વ્યવસ્થા કરી છે. જય મહારાજ.